ડીસામાં દક્ષિણ પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ક્વોડ પોલીસ ચોકીનું લોકાર્પણ કરાયું હતું, જેમાં ડીસા દક્ષિણ પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવેલ સર્વેલન્સ સ્ક્વોડ પોલીસ ચોકીનું બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા પધારતા નાની બાળાઓએ કંકુ તિલક સાથે તેમનું મોઢું મીઠું કરાવ્યું હતું અને સ્વાગત કર્યું હતું. ત્યારબાદ મહારાજના વેદાંત મંત્રોચ્ચાર સાથે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાના હસ્તે રિબિન કાપી સર્વેલન્સ સ્ક્વોડ પોલીસ ચોકીને ખુલ્લી મુકાઈ હતી, જેમાં બનાસકાંઠામાં અકસ્માતની સંખ્યામાં વધારો થતાં બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ ચિંતા વ્યક્ત કરી હતી, જેમાં ટુ વ્હીલર વાહન ચાલકોને ફરજિયાતપણે હેલ્મેટ પહેરવા માટે અપીલ કરી હતી. જ્યારે બનાસકાંઠા જિલ્લામાં સાયબર ક્રાઇમના કેસોમાં વધારો થતાં સાવધાની રાખવા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ લોકોને જાગૃત કર્યા છે. જ્યારે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ આવનાર મહેમાનોને પુષ્પગુચ્છ આપી, શાલ ઓઢાડીને વિશેષ સન્માન કર્યું હતું. જ્યારે આવનાર મહેમાનોએ ડીસા પોલીસ સ્ટાફ દ્વારા મોં મીઠું કરાવ્યું હતું. ડીસા દક્ષિણ પોલીસના પીઆઈ વીએમ ચૌધરીએ લોકોને સર્વેલન્સ સ્ક્વોડ પોલીસ ચોકી વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જ્યારે ડીસા દક્ષિણ પોલીસ દ્વારા સુવિધાઓ સાથે સર્વેલન્સ સ્ક્વોડ પોલીસ ચોકી તૈયાર કરાતા બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરી અને પોલીસ સ્ટાફને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે ડીસા ડીવાયએસપી પીસીએલ સોલંકી, ડીસા ઉત્તર, ડીસા દક્ષિણ અને ડીસા તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ, પોલીસ સ્ટાફ, આગેવાનો, અગ્રણીઓ અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, Today Gujarati News.